હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Payal Unique Cookingમાં. તો આજે આપણે બનાવીશું એકદમ ક્રિસ્પી ઘઉંના લોટના ઢોસા અને સિંગદાણાની ચટણીની રેસીપી. તો તેના માટે મેં અહીંયા અડધા કપ જેટલો ચોખાનો લોટ લીધો છે. તો આપણે અહીંયા અડધો કપ જેટલા ચોખાના લોટ સાથે આપણે થ્રી ફોર કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે. સ્વાદ અનુસાર મીઠું અને જીરું લઈ લીધું છે. તો આપણે બેટર બનાવવા માટે બધી વસ્તુ લઈ લીધી છે. તો હવે આપણે આ રીતે અહીંયા એક આ રીતે પેન કન્ટેનર લઈ લેવાનું અને હવે આપણે તેમાં અડધા કપ જેટલો જે ચોખાનો લોટ લીધો છે તે એડ કરી દેવાનો અને હવે આપણે થ્રી ફોર કપ જેટલો ઘઉંનો લોટ એડ કરી દેવાનો. ચોખાનો લોટ એડ કરવાથી આપણા ઢોસા છે તે એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થાય છે. તો હવે આપણે તેમાં જીરું એડ કરી દઈશું અને હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું છે તે એડ કરી દેવાનું. તો આપણે સ્વાદ અનુસાર મીઠું તેમાં એડ કરી દીધું છે. તો હવે આપણે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દેવાની છે. તો આ રીતે આપણે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દીધી છે. તમે જોઈ શકો છો કે આપણી બધી જ વસ્તુ છે તે સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે તેનું બેટર બનાવી લઈશું. તો તેનું બેટર બનાવવા માટે મેં અહીંયા અડધા કપ જેટલું આ રીતે પાણી લીધું છે, તે આપણે તેમાં એડ કરી દઈશું અને હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે આપણે બધી જ વસ્તુને પરફેક્ટલી એવી સારી રીતે મિક્સ કરી દેવાની છે. તો બધી વસ્તુ એવી સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે બીજું અડધા કપ જેટલું પાણી લેવાનું છે અને તેને આપણે થોડું થોડું કરી અને તેમાં એડ કરી અને એકદમ સ્મૂથ એવું બેટર બનાવીને તૈયાર કરી લેવાનું છે. આપણે તેનું બેટર એકદમ સરસ પતલું છાશ જેવું બનાવવાનું છે, આપણે જાડું બેટર નથી બનાવવાનું. આપણે આમાં બીજું અડધો કપ પાણી આપણે એડ કરી દીધું છે. તો હવે આને આપણે સારી રીતે મિક્સ કરી દેવાનું છે અને તેમાં આપણે લોટના ગાંઠા ના રહેવા જોઈએ. તો આ રીતે ચમચાથી તમને બતાવું તો તમે જોઈ શકો છો કે આપણું બેટર આ રીતે થોડું પતલું એવું થઈ ગયું છે. હજુ પણ આપણું બેટર થોડું ઘટ છે, તો આપણે તેમાં બીજું થોડું આ રીતે પાણી એડ કરી દઈશું. તો આપણે પાણી એડ કરી દીધું છે. તો હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કરી અને બેટરની કન્સિસ્ટન્સી આ રીતે પતલી રાખવાની છે. તો હવે આપણે બેટર બનીને પરફેક્ટ તૈયાર છે. તો આને આપણે ઢાંકીને દસ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. તો દસ મિનિટ જેવું થઈ ગયું છે. તો આપણે ચેક કરી લઈએ. તો આ રીતે આપણે જોઈએ તો આપણું બેટર આ રીતે ચમચા વડે આપણે હલાવીને જોઈએ તો આપણું બેટર એવું થોડું ઠીક થઈ ગયું છે. તો આપણું બેટર થોડું જાડું થઈ ગયું છે. તો આ રીતે આપણે આને સારી રીતે પહેલાં મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે અહીંયા મેં એક બટાકો છે તેને સોલી અને આ રીતે મેં કદ્દુકસ કરી લીધું છે. તો હવે આપણે તેમાં તેમાં એડ કરી દઈશું અને હવે આપણે અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે ઝીણી ઝીણી ચોપ કરી લીધી છે, તે પણ આપણે તેમાં એડ કરી દઈશું. અને હવે આપણે તેમાં કોથમીરના પાન એડ કરી દઈશું. અને હવે આપણે તીખાસ માટે મેં એક મરચું લીધું છે, તે આપણે ઝીણું ચોપ કરીને લીધું છે, તે પણ આપણે તેમાં આ રીતે એડ કરી દઈશું. અને હવે આપણે બધી જ વસ્તુને સારી રીતે બેટર સાથે આપણે મિક્સ કરી લેવાની છે. તો આ રીતે બધી જ વસ્તુ બેટર સાથે મિક્સ થઈ ગઈ છે અને આપણું બેટર થોડું જાડું થઈ ગયું છે, થોડું થીક થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો કે બેટર આપણું થોડું થીક છે. તો હવે આપણે આમાં બીજું અડધા કપ જેટલું પાણી છે તે રીતે આપણે એડ કરી દેવાનું છે. તો આપણે બીજું અડધા કપ જેટલું પાણી તેમાં આપણે એડ કરી દઈશું. તો પાણી એડ કરી દીધું છે. તો હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દઈશું. બીજા કોઈ પણ મસાલા આપણે આમાં એડ કરવાની કોઈ જરૂર નથી. તો આપણું બેટર આ રીતે પતલું સાસ જેવું એવું બેટર આપણે બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આમાંથી ઢોસા બનાવી લેવાના છે. તો આ રીતે આપણું બેટર પરફેક્ટ તૈયાર છે. તો હવે આપણે આ રીતે એક વાટકી સ્ટીલની આ રીતે લેવાની અને આને સારી રીતે આ રીતે હલાવી અને પહેલાં આપણે આ રીતે મિક્સ કરવાનું અને પછી જ આપણે ઢોસા બનાવવા માટે આપણે પછી જ બેટર લેવાનું છે. તો આપણે ઢોસા બનાવવા માટે મેં અહીંયા એક નોનસ્ટિક તવો લીધો છે અને તવો આપણો થોડો ગરમ થઈ જવા દઈશું અને ગરમ થઈ જાય એટલે આપણે આ રીતે થોડું તેલ લગાવી દઈશું. તો આપણે સરસ તવા ઉપર આપણે સારી રીતે એવું તેલ લગાવી દીધું છે અને તવો આપણો એકદમ સારી રીતે આ રીતે ગરમ થઈ ગયો છે. તો હવે આપણે આ રીતે વાટકીમાં બેટર લઈ અને આ રીતે સારી રીતે તેને પાથરી દઈશું. તો આ રીતે આપણે સરસ એવું બેટર પાથરી દેવાનું છે. તો આ રીતે આપણે આ રીતે થોડી થોડી જગ્યા વધે તેમાં આપણે આ રીતે થોડું થોડું એવું બેટર લઈ અને એકદમ પરફેક્ટ એવું આપણે ઢોસાનું બેટર છે તે આપણે પાથરી અને એકદમ સરસ એવો ઢોસો બનાવીને તૈયાર કરી લેવાનો છે. તો બેટર મેં અહીંયા એકદમ સારી રીતે પાથરી દીધું છે, તમે જોઈ શકો છો. તો આપણે આને હવે થોડી વાર માટે હાઈ ગેસની ફ્લેમ પર થાય પછી આપણે તેની ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે અને મીડિયમ ગેસની ફ્લેમ પર જ આપણે ઢોસાને કૂક કરવાનો છે. તો હવે આપણે તેને મીડિયમ ગેસની ફ્લેમ પર કૂક કરી લઈશું અને આપણો ઢોસો થોડો થોડો કૂક થાય એટલે આપણે આ રીતે તેના ઉપર થોડું થોડું તેલ એડ કરીશું અને એકદમ સારી રીતે ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે ઢોસાને કૂક કરવા દેવાનો છે. તો આ રીતે મેં તેલ લગાવી દીધું છે, તમે જોઈ શકો છો. અહીં આપણો ઢોસો થોડો થોડો કૂક થવા લાગ્યો છે. તો તમે જોઈ શકો છો દોસ્તો કે આપણો ઢોસો એકદમ સારી રીતે કૂક થઈ અને એકદમ સરસ આવો ગોલ્ડન એવો કલર આવી આવવા લાગ્યો છે. તો હવે આપણે ફરીથી તેના ઉપર થોડું તેલ એડ કરી અને એકદમ સારી રીતે ઢોસા ઉપર આપણે તેલને લગાવી દેવાનું છે. તો મેં ઢોસા ઉપર સારી રીતે આ રીતે તેલ લગાવી દીધું છે. તમે જોઈ શકો છો કે ઢોસા ઉપર સારી રીતે તેલ લાગી ગયું છે. તો હવે આપણે આ રીતે સરસ તવેતાની મદદથી આપણે તેની કિનારી અલગ કરવાની છે. તો તમે જોઈ શકો છો કે તેની કિનારી થોડી એકદમ સરસ આસાનીથી અલગ થઈ જાય છે. તો આપણો ઢોસો એકદમ સારી રીતે પરફેક્ટ કૂક થઈ ગયો છે. તો આ રીતે આપણે આરામ આરામથી એકદમ સારી રીતે ધીમે ધીમે આપણે ઢોસાને સાઈડ આ રીતે અલગ કરી લેવાની છે. તો આ રીતે આપણે બધો જ ઢોસો સારી રીતે બંને બાજુથી સરસ એવો અલગ કરી લઈશું. તો ઢોસો આપણો સરસ અલગ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આને આ રીતે સરસ એવો પલટાવી દેવાનો છે. આ રીતે સરસ ભેગું કરી દઈશું તો એકદમ સરસ એવો ક્રિસ્પી આપણો ઢોસો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આને સરસ એક પ્લેટમાં આપણે લેવાનો છે. એકદમ સરસ ગોલ્ડન કલર અને એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયો છે. તો હવે આપણે આને એક પ્લેટમાં આ રીતે કાઢી લઈશું. તો આ રીતે આપણો ઢોસો બનીને એકદમ પરફેક્ટ તૈયાર છે. તો આ રીતે આપણે બધા જ ઢોસા બનાવી લેવાના છે. તો આ રીતે મેં ઢોસા બધા બનાવી લીધા છે, તમે જોઈ શકો છો, અને એકદમ સરસ ક્રિસ્પી, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા ઢોસા બનીને તૈયાર છે. તેના સાથે ખાવાની ચટણી, સિંગની ચટણી બનાવવા માટે મેં અહીંયા સિંગને સારી રીતે ફોતરા કાઢી લીધા છે. તો હવે આપણે તેને આ રીતે મિક્સરમાં એડ કરી દઈશું અને હવે આપણે તેમાં થોડી લસણની કળી એડ કરી દઈશું અને હવે આપણે તેમાં એક લીલું મરચું કટિંગ કરીને લીધું છે તે પણ આપણે તેમાં એડ કરી દઈશું અને સ્વાદ અનુસાર મીઠું આપણે તેમાં એડ કરી દેવાનું છે. અને હવે આપણે તેમાં અડધા લીંબુનો રસ છે તે પણ આપણે તેમાં એડ કરી દઈશું. આપણે આટલી જ વસ્તુથી આપણી ચટણી એકદમ સરસ ચટાકેદાર બનીને તૈયાર થઈ જશે. અને હવે આપણે તેમાં થોડું પાણી એડ કરી અને એકદમ સરસ ગ્રાઇન્ડ કરી અને તેનું એકદમ સ્મૂથ બેટર આપણે બનાવીને તૈયાર કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે ચટણી મેં સારી રીતે પીસી લીધી છે અને એકદમ સરસ તેનું સ્મૂથ બેટર બનાવી લીધું છે. આને હવે આપણે એક વાટકીમાં આ રીતે કાઢી લઈશું અને કન્સિસ્ટન્સી આ રીતની હોવી જોઈએ. તો હવે તેમાં એકદમ સ્પેશિયલ તડકો એડ કરવા માટે મેં એક તડકા પેનમાં તેલ લીધું છે અને તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં રાઈ નાખી દઈશું અને બે સૂકા મરચાં અને આને રાઈને સારી રીતે ફૂટી જવા દઈશું. અને આપણી રાઈ સારી રીતે ફૂટી જાય એટલે આપણે આ તડકો છે તે સરસ આ રીતે આપણી ચટણીમાં એડ કરી દેવાનો છે. તો તડકો મેં ચટણીમાં એડ કરી દીધો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો, અને આપણી ચટણી પણ એકદમ સારી રીતે સરસ થઈ ગઈ છે. તો હવે આપણે આને સર્વ કરી દઈએ. તો ગરમા ગરમ ઘઉંના લોટના ઢોસા સાથે સિંગદાણાની ચટણી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો દોસ્તો, તૈયાર છે આપણા ઘઉંના લોટના ઢોસા અને સિંગદાણાની ચટણીની રેસીપી.